નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને આપણા ભારતની અંદર, ગુજરાતની અંદર જોવા જઈએ તો આપણે છે ખાસ કરીને ભૌતિક આપણા પૂર્વજો છે, ઋષિમુનિઓ છે, ચોમાસાનો વર્તારો છે એ વૈજ્ઞાનિક પદ્ધતિની સાથે સાથે મિત્રો ખાસ કરીને હવામાનની અંદર જે ચેષ્ટાઓ, જે આકાશની અંદર જે તારાઓ દેખાય છે તેમજ જે હવામાન દેખાય છે તેના આધારે ખાસ કરીને ચોમાસાનો વર્તારો કરતા. આજના વિડીયોની અંદર આપણે જોઈશું ચૈત્રી દનૈયા વિશે માહિતી, જેના આધારે આપણે જોઈશું કે ચોમાસુ 2025 કેવું રહેશે. આમ તો જોવા જઈએ તો 8 નક્ષત્ર, આ આપણા નક્ષત્ર છે વરસાદના 9 છે અને સાથે સાથે જોવા જઈએ તો દનૈયા પણ મિત્રો જોવા જઈએ તો 8 છે અને આમ તો જોવા જઈએ તો 9 પણ કહી શકાય. આ વર્ષે જોવા જઈએ તો 18/4/2025 શુક્રવારથી મિત્રો ખાસ કરીને ચૈત્રી દનૈયાની શરૂઆત થઈ ગઈ છે. ચૈત્રી દનૈયાની જો વાત કરીએ તો ખાસ કરીને ચૈતર મહિનાના બીજા પખવાડિયાથી એટલે કે વદ પાંચમથી શરૂ થઈ અને તેરસ સુધી આ ચૈત્રી દનૈયા ચાલતા હોય છે. તો 18 તારીખથી શરૂ થઈ અને 26 તારીખ સુધી ચૈત્રી દનૈયા ચાલશે અને આ ચૈત્રી દનૈયા દરમિયાન મિત્રો ખાસ કરીને ચોમાસાની આગાહી કેવી રીતે કરવામાં આવે છે અને આપણા પૂર્વજો, આપણા વડવાઓ છે એ ચોમાસાની આગાહી કઈ રીતે કરતા હતા, જેને લઈને મિત્રો કયા નક્ષત્ર, આપણા જે નક્ષત્ર છે એ નક્ષત્રમાં કેવો વરસાદ પડતો હતો તેની આગાહીઓ મિત્રો ખાસ કરીને કરી લેતા હતા. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી ચૈત્રી દનૈયા વિશે આપવાના છીએ અને તેના આધારે ચોમાસુ 2025 કેવું રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો અહીંયા ચૈત્રી દનૈયાની વિશેની માહિતી તારીખ સાથે આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો 18/4/2025 શુક્રવારે ચૈત્ર વદ પાંચમ અને પહેલું દનૈયું ગણવામાં આવશે. બીજા દનૈયું છે 19/4 શનિવારે વદ છઠના બીજું દનૈયું છે. 20 તારીખે શનિવારે સાતમું દનૈયું, સાતમે ત્રીજું દનૈયું, 21 તારીખે સોમવારે આઠમે મિત્રો ચોથું દનૈયું થશે. 22 તારીખે મંગળવારે નોમના દિવસે પાંચમું દનૈયું થશે. 23 તારીખે બુધવારે દસમના દિવસે છઠ્ઠું દનૈયું થશે. આ સિવાય 24 તારીખે ગુરુવારે અગિયારસના ખાસ કરીને જોવા જઈએ તો સાતમું દનૈયું થશે અને 25 તારીખે શુક્રવારે બારસના આઠમું દનૈયું અને 26 તારીખે મિત્રો ખાસ કરીને શનિવારના રોજ તેરસના દિવસે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો નવમું દનૈયું થશે. જેમાંથી ખાસ કરીને 21, 22 અને 23 આ ત્રણ દનૈયા અને ખાસ કરીને 20 તારીખ 20, 21, 22, 23 એટલે કે રવિ, સોમ, મંગળ, બુધ આ જે ચાર દનૈયા છે, 3થી 4 દનૈયા એને યુવાન દનૈયા કહેવામાં આવે છે અને આ યુવાન દનૈયા છે ખૂબ જ મહત્ત્વના હોય છે. હવે મિત્રો આપણે વિગતવાર માહિતી મેળવી.
તો વાત કરી કે ભારતીય ખગોળ વિજ્ઞાન છે, આકાશની અંદર જોવાની જે પદ્ધતિ છે ખૂબ જ પુરાણું છે, સચોટ છે અને ખાસ કરીને આપણા વિશ્વને શૂન્યની ભેટ આપનાર છે આર્યભટ્ટ જેવા અનેક ખગોળશાસ્ત્રીઓ છે એ ભારતીય ખગોળ વિજ્ઞાનને આગળ લઈને વિશ્વના અનેક દેશોમાં ખગોળ ક્ષેત્રે પગલાં માંડ્યા છે. ભારતીય હવામાનને લઈને બે મુખ્ય એજન્સીઓ કાર્યરત છે. એક છે ભારતીય હવામાન વિભાગ, જેને આપણે આઈએમડી કહેવાય છે, અને બીજી ખાનગી ક્ષેત્રે સ્કાયમેટ છે, જેણે મિત્રો હમણાં જ ચોમાસાની આગાહી કરી, જેણે 104% 2025નું ચોમાસું રહેશે તેવી આગાહી કરી છે. હવે આપણે મિત્રો ચૈત્રી દનૈયાના આધારે મિત્રો આગાહી કરવાના છીએ. તો ખાસ કરીને આપણો દેશ ખેતી પ્રધાન છે, સ્વાભાવિક રીતે હવામાન સંબંધિત જાણકારી આપણને જરૂરથી મળી રહેવી જોઈએ. આજના યુગમાં હવામાન જાણકારી અનેક રીતે ઉપયોગી સાબિત થઈ છે. આધુનિક યુગમાં એવિએશન હોય, નેવિગેશન હોય, સ્પેસ ટેકનોલોજી હોય કે હવામાનને વાતાવરણ સંબંધિત જાણકારી હોય, મિત્રો આપણે વિન્ડી જેવી એપ્લિકેશન આવી ગઈ છે. હવામાન વિભાગ પણ ખેડૂતો માટે કૃષિ સંબંધિત જાણકારી આપે છે. સાથે સાથે જે વૈજ્ઞાનિકો છે, અભ્યાસુઓ છે, વિદ્યાર્થીઓ પણ હવામાન સંબંધિત જાણકારી છે એ ખાસ કરીને આપી અને ઉપયોગી થતા હોય છે. હવે આપણે મેઇન મુદ્દા ઉપર આવી કે ચૈત્રી દનૈયા શું છે અને તેના લક્ષણો શું હોય છે. તો ચૈત્ર માસમાં વદ પાંચમથી લઈ અને તેરસ એટલે કે 8 દિવસ ચૈત્રી દનૈયા ગણવામાં આવે છે. આ 8 દિવસ દરમિયાન હવામાન જોવામાં આવે છે, એટલે કે હવામાન કેવું છે સવારથી લઈ અને મિત્રો ખાસ કરીને દિવસ દરમિયાન અને રાત્રે પણ હવામાન જોવામાં આવે છે. હવામાનમાં જે લક્ષણો જોવા મળે છે તેના પરથી આવનારું વર્ષ કેવું જશે તે નક્કી કરવામાં આવે છે. જે 8 નક્ષત્ર છે, ખાસ કરીને આપણે જોવા જઈએ તો આમ તો 9 નક્ષત્ર છે, છેલ્લું નક્ષત્ર આપણે ગણતા નથી, પરંતુ 8 નક્ષત્ર તેવા તેની અંદર એટલે કે તે દિવસે કેવો વરસાદ આ નક્ષત્રમાં જોવા મળશે તે મિત્રો આપણા વડવાઓ પૂર્વજો નક્કી કરતા હોય છે. દર વર્ષે દક્ષિણ પશ્ચિમ એટલે કે નૈઋત્યના ચોમાસા માટે ચૈત્રી દનૈયામાં કેવો અને કેટલો તાપ પડ્યો, કયા દનૈયા બગડ્યા, કયા દનૈયામાં વાદળ બંધાણા કે કેમ જેવા પ્રશ્નો ખાસ કરીને સતત નજર રાખવામાં આપણા અભ્યાસુઓ છે, ખાસ કરીને સૌરાષ્ટ્રવાળા અને ઉત્તર ગુજરાત રાજસ્થાનવાળા છે એ ખાસ કરીને જોતા હોય છે અને તેના આધારે ચોમાસાનો વર્તારો જાહેર કરાય છે. પરંતુ વરસાદના નક્ષત્રવાર ચૈત્ર વદ પાંચમથી 9 દિવસના દનૈયાનો ક્રમ વધુ આધારભૂત છે એ ગણવામાં આવે છે. એટલે કે ચૈત્ર વદ પાંચમથી જ મિત્રો આ 9 દનૈયા જોવામાં આવે છે. 9 દનૈયા દરમિયાન જો વાદળા, વરસાદ, ભેજ આ બધું ઓછું ઉષ્ણતામાન હોય તો દનૈયો બગડ્યો હોવાનું અને તેની સાથે સંબંધિત નક્ષત્રમાં વરસાદ ન પડવાનું ખેનૈયા માને, એટલે કે આ નક્ષત્ર દરમિયાન વાદળ ન થવા જોઈએ, વરસાદ ન પડવો જોઈએ, એટલે કે માવઠું ન જોવું.
ભેજ એકદમ ઓછો હોય અને ખાસ કરીને ગરમી ન પડે અને ખાસ કરીને એકદમ ઠંડુ વાતાવરણ રહે તો પણ એને દનૈયું બગડ્યું એમ કહેવામાં આવે છે. તેની સાથે સાથે જે દનૈયું બગડ્યું હોય એની સાથે જે નક્ષત્ર હોય છે, એટલે કે પેલું દનૈયું તો પેલું નક્ષત્ર, એ નક્ષત્ર પણ બગડ્યું કહેવાય અને એ નક્ષત્રની અંદર ચોમાસા દરમિયાન મિત્રો ખાસ કરીને વરસાદ ખૂબ જ ઓછો પડતા હોય છે અથવા અનિયમિત પડતો હોય છે. દનૈયા દરમિયાન ચોખ્ખા આકાશ સાથે ખૂબ જ તાપ પડે તો ચૈત્રી દનૈયું છે એ ખાસ કરીને ખૂબ જ સારું પાક્યું કહેવાય અને એની સાથે સંલગ્ન જે પણ મિત્રો ખાસ કરીને નક્ષત્ર છે એ નક્ષત્રની અંદર ખૂબ જ સારો વરસાદ થતો હોય છે. જેમ કે પહેલું દનૈયું પ્રથમ વરસાદનું નક્ષત્ર ગણાશે, એ મુજબ બીજું દનૈયું એટલે બીજું વરસાદનું નક્ષત્ર ગણાશે. આ રીતે આઠમું દનૈયું એટલે આઠમું વરસાદનું નક્ષત્ર ગણાશે. અને ખાસ કરીને સાથે સાથે આપણા પૂર્વજો છે, આપણા જે વડવાઓ છે એને નોંધ પણ કરતા હોય છે કે કયું દનૈયું બગડ્યું, કયું ઓછું બગડ્યું. જે દનૈયું નિષ્ફળ જાય તે વરસાદનું નક્ષત્ર નિષ્ફળ જશે, એટલે કે તે નક્ષત્રમાં વરસાદની સંભાવના ખૂબ ઓછી ઊભી થશે. તો મિત્રો ખાસ કરીને નજીક જ આવી રહ્યા છે ચૈત્રી દનૈયાની ટૂંક સમયમાં શરૂઆત થઈ રહી છે. 18/4/2025ને શુક્રવારથી ચૈત્ર વદ પાંચમથી લઈને મિત્રો ચૈત્રી દનૈયા શરૂ થઈ રહ્યા છે. તો ખાસ કરીને તમારા વિસ્તારમાં ચૈત્રી દનૈયા છે એ કેવા પાક્યા છે જેને લઈને જરૂરથી અમને કોમેન્ટ કરજો, કારણ કે હજુ વાર છે, હજુ એક અઠવાડિયાની વાર છે. અને ખાસ કરીને આ ચૈત્રી દનૈયા દરમિયાન ખાસ કરીને આકાશ ચોખ્ખું રહેવું જોઈએ, ખૂબ જ તાપ પડવો જોઈએ. રાત્રે પણ મિત્રો ખાસ કરીને એકદમ ઠંડો પવન ફૂંકાવો ન જોઈએ તો ચૈત્રી દનૈયા સારા જાય. અને સાથે સાથે મિત્રો ખાસ કરીને અમે કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમારા વિસ્તારની અંદર ચૈત્રી